મહેમાન જાય એવા પૂગી ગાડી. હાલો, આપણે હકાપો સોયડો, ઘડીક વાર નહીં દઉં. પીપરિયાના છે અને દક્ષા છે ને, દક્ષાના માવતરના ગામના છે.
દે પડવામાં પણ કે નહીં વટાણા વટાણા વાળું, એમાં વટાણા વાવ્યા.
હાલો, સા બનાવવા. ખાઈશ ને વિપુલ, તું તો દૂધ પી ને. ઈ કે હા. એમ જોઈએ જો, અમાર મહેમાન એક વાર ના ન પાડે.
વાઈટ કો તો આર્યું ને આ કેમ નાખ દે.
ટોપી ખાય કે તું ભાઈ?
બધું.
જોતા એની સેવ અડધી તો ટોપી ખાય, આ હાસી વાત છે.
પડે દેવા દે આની તો પડી.
ક્રિશા, વાટકામાં નાખ લે, જો ઓલો વાટકો છે એમાં.
એ તો
એમાં ઢોરાય.
તમે ડારી મત પેલા વાઈટ કો આરી વેલા. ઈ તો વાઈટ કો લે આદી મેં નાખ લઈને વાઈટ કો.
અમારે જો પીપરિયાના મહેમાન આવ્યા છે, માર ભત્રીજી.
ખાવી બે.
આટ કેમ દે.
હે, એ તો એ લેવા
આમાં નાખ દે ક્રિસાઈને.
એક પણ તારામાંથી દે, તું થોડી એટલી ખાઈ જાય.
ખાવા દ્યો, ખાવા દ્યો.
ખાઈ જાય પછી પાછી લેવાની.
બિસ્કીટ એ હતું, એ બિસ્કીટ ખાય. ક્રિશા જો કેવો અસલ ગુલાબ નાખ્યો કા ક્રિશા? નાસ્તો કરી કરીને જો ઠામાય કરે.
હવે આઈ પૂગી ગયા.
આ બે અહીં પૂગી ગયા જોતા. અમારા ખેડૂભાઈને રિવાજ જ હોય, મહેમાન આવે ને એટલે મહેમાન જ કે હાલો જરીક મોલ આય તું જોઈ આવી કેવી છે એમ. તો હાલો બધાય ફરવા. અમારા ખેડૂભાઈને એ જ હોય ને. વાડીમાં અમે તો કાયમ વાડીમાં જ રહી જો કે એ આ બધાએ વાડીમાં જ રહીએ, પણ એ આમ પછી આમ ટાઈમ હોય ને તો એમ રખડવાની મજા આવે.
બે કેવા માં હેવા થઈ ગયા છે.
જીરા નાખે. હા, સાહ બહુ લાંબો છે. હો ધોરિયાલ. હાલો, પાછા ઘર તરફ ચક્કર માર લીધી બધી. રીના, વાં સુધી જોઈએ જા, ક્યાં સુધી પૂગ્યું નહીં. આપણે આ ઝાડવાના ક્યારામાં પાણી જાય. ક્યાં પૂગ્યું?
ઓ નથી થઈ ગયું. અટાણે હાંજના 4:30 5 જેવું થયું, જીરું અટાણે પોપટી કલરનું લાગે. તાર મમ્મીની આવે જો. અમે બધા આમ ચક્કર મારવા ગયા હતા.
છોકરા જો રીના અસલના રમે, ઘેરે આવા થોડાક રમે. ઘેરે તો લાદીમાં લપટે ને પડે ને આપણે પછી એને હરખા રમવા ન દઈએ.
હાલ અહીંયા તારે દોડ. ક્રિસા ગઈ એટલે પેટે ગયા.
એ ન્યા બધા સમાધિ તો છોકરા રમવા બહુ જાય, કુદરતી શું હોય ને.
થોડા તો ક્રિસા ગઈ ને એટલે હવે પછી ને એમ થાય કે નહીં જા હું એમ.
હા. હમ. અટાણે વાગ્યા 4:30ના, 4:30નો નજારો જો આવો કલર થઈ ગયો, હાંજ પડે આવો પોપટી કલર થઈ જાય આ મોલાયતુમાં. આ નાસ્તો કર્યો ને તે હવે રેડ ભફેડ પડ્યું છે, છોકરા ઢોર્યું ને જોતા અહીં તોડે હતી.
આગળ જઈએ, આગળ જઈને કરો.
મનન મનન
તમે આગળ વહી જાઓ તો લાગે.
કાના કાનુડા,
એને જો ને હાલવું ને હાલવું
ઠુમક ઠુમક કાનુડાની વાયરી જોતા ધોડે.
એ ધણ એ
આય પાણી નીકળે.
પાડ્યો ઈમણો લો લઈ જા.
પૈસા પડી જાય નહીં, પૈસા હાસવી જાય.
અટાણે વાગ્યા હાંજના 9 9. કાકાની વાડી મહેમાન છે તો અમે આવ્યા બેહવાન, મહેમાન છે અપિયાના. રાત્રિનો નજારો, અમાર મનસુખ પાણી વારે શેણામાં. અટાણે અમાર મનસુખનો નજારો જોયા જેવો છે. એટલે ઓલી મણી હોય ને ન્યા ઈ જ લાગે જો અમાર મનસુખ નાગીન થયો જ.
નાગિન મણી
નાગીન મણી જો જો છે ને. ઓહો હો હો, જો કેટલા પ્રકાશ પડે. તારે પાસે મણી છે ને?
જોતા મણીનું તે તારે પાસે ડાકણ સુડેલ કઈ ન આવે.
અસલી. હા, હું તો અસલી જ કહેવાય ને કા. ખેડૂ પાસે અસલી જ હોય હો, ડુપ્લિકેટ નો જ હોય. જોઈ લેજો, એ મણી છે નાગમણી. પાણી વારે રાતી જો, એટલે આવી બત્તી રાખવી જ પડે કપારમાં.
બે માંથી એક ખીખી લેજો. બે માંથી એક ખીખી.
હા, ગોફણ બને. હવે કોઈને ગોફણ બનાવતા ના આવડે, આપણે જીનક્યાનો કોઈને ના આવડે.
હું તો અમુક વાર કેમ સુઈ ઉઠી એને ગુટકી તોરાણું ની નાઈ.
બેટા પાણી વારવાનું છે.
હા.
થયો ને તો બેઠા બેઠા નીંદર આવે. આજ ઓલો કાં ઓલી એટલે બેઠા બેઠા ખાટલે બેઠી બેઠા બેઠા કે
હજી એક ઉતારજે મારે.
હું કહું લે, હું કહું તમારે જઈ.
ઓલા ભલે બેઠા બેઠા હું નીંદર આવે તો ઓહન નહીં.
જો ગોફણા બની ગઈ, હાવ કમ્પ્લીટ થઈ ગઈ કે?
થોડીક બાકી રહી હજી બાકી થોડીક, આમ કલાક દોઢ કલાક થાય બનાવતા કે.
એક વાર
તો એની શીખવી હોય તો આવી જાય.
આ છે અમારા ફુવા, જોઈ લેજો.
તમારે 9:30 વાગ્યાના કરો.
એટલે વસમાં લક્ષ્મણને દીધું હતું ને.
આપણી ગતિ ના હોય ને.
હા, એ હસી વાત.
આપણે એક ખરી ગળતા બધી ભેગી ગળતી.
હા, ગોળકાવે
સારી નજર પૂગી ગઈ. ગોફણમાં ખબર નહીં, ઝુમરમાં સારી નજર પૂગી હતી.
પૂરેપૂરી બની ગયા નાકા કા
હા, પંખી ઉડાડવાની કે આ બગલાનું કે પંખી હોય ને એ ઉડાડવાનું.
પંખી ઉડાડવાની. હાઈજી આપણે બેહવા ગયા હતા ને એ મહેમાન છે ને અમારા ફુવા છે, અટાણે રોકાણ. આપણે સૈણામાં આજે માણસો આવવાના છે નેદવા સૈણા.
ના, એ બેઠા બેઠા તે તો એ છે ને રોકાવડું વીયા જાય.
અટાણ વાગ્યા વહેલી સવારના 7.
અમે મનસુખ ને બેઠા ને બપોર નેતતી જ બાજુ તે 5:30 વાગે તે પછી પાસે કે ક્યારો લીધો જીરાનો.
હાલો સૈણા નેદવા. આજે આપણે હે ને 4-5 જણા કહી લીધા, એકદમ નેદાઈ જાય ને.
છ અને ધ તો ઘનશ્યામ.
વહેલી સવારનો પોર છે અને મહેમાન એ આવ્યા.
કર્ક રાશિ ટ અને હ તો હરિ. સિંહ રાશિ મ અને ટ તો મુરારી. રાશિ ન અને ય યોગેશ્વર. ધન રાશિ ભ ધ ફ ઢ તો ભૂધર ગોપાલ. મીન રાશિ દ ચ ઝ થ દીનદયાળ. બારે બાર રાશિ ઉપરથી ભગવાનના નામ આવે. કેવા નામ ભગવાનના શા માટે પડ્યા એ પણ ભાગવતકારોએ એના મત મતાંતરો આપ્યા. નંદજીના દીકરા હતા એટલે નંદનંદન પણ કહેવાયા. યશોદાના દીકરા તો યશોદાનંદન કહેવાયા. દેવકીના દીકરા દેવકીનંદન કહેવાયા.
જોતા એની આઈદરું ઘડીક આવે.
ઓલે ઝાડે ઓલે ઝાડે ઓલે ઝાડે ઓલે ઝાડે.
હા, ઓલે ઝાડવેથી ઓલે ઝાડવે ને ઓલે ઝાડવેથી ઓલે ઝાડવે. જોતા વરી અહીંયા આવ્યા. અને બધાને કેવો હોપ છે જોતા.
એ કોઈ દી એકલું ના બોલે.
હા,
એને સામે બોલવાનું હોય તો જ બોલે.
ફરી ન્યા ગયા. અટાણે હું બપોર થવા આવ્યા ને એટલે ભરાઈ તો ગયા હોય, એની કામ તો કરી લીધું હોય. રીમાન ગયા છે.
આ હે પાહતરું જીરું.
મહેમાન ડાયરો છે ને ખેતરમાં ઘૂમરો મારે. જીરું જોવા ગયા, શેણા જોવા ગયા.
જો આ ભજીયા કરે.
હાલો ભજીયા બનાવવા. જો ભજીયા બનાવીએ, મહેમાન છે, અપિયાના છે. અને પછી રોકી જ દીધા.
જો જયાબીન ને વરગાડ્યા, મધુબેન ને જયાબીન ને બેન વરગાડ્યા ભજીયા કરવા. આપણે કરી લીધા રોટલા.
દક્ષાએ કર્યા રોટલા, જયાબીન ખાંડે ચટણી.
એની ચટણી ને સંભારો ના તેને એવું બધું કરી લીધું. પછી આમ બધું હતું, આ થઈ ગયા રોટલાનું.
જો અમારી જેઠાણી છે, આ દક્ષા છે અને અમારા મહેમાન આવ્યા ને તો આમ કઈ બપોર અમે બધા નેતતા હતા, નેતતા નેતતા પછી મહેમાન આવ્યા હતી. હવે અહીંયા બધું હતું, પછી ઘેરે કંઈ ગયા નથી, અહીંયા જ બધું બનાવી લીધું. ને જો આપણે મિક્સર અહીંયા નથી, ઘેરે છે પણ અહીંયા નથી. જો ઈ ચટણી બનાવે.
મિક્સર ને ક્યાં જાય સાઈડ, ક્યાં મિક્સર હતા?
જઈડીથી જઈડી નાખે એટલે ચટણી થઈ જાય ને ચટણી છે ભજીયાની આપણે રોજ. અને વાડીએ જે ખાવાની મજા આવે ને એ ઘેરે ગામમાંય ન આવે. અને પછી જો ગામમાં જતા હતા ને તો મહેમાન કે તો અમે વયા જાય. મહેમાન આવ્યા, અમારે બધા ભાઈઓ કુટુંબ હોય ને ત્યાં બધા આવ્યા હોય કે અહીં ચા પાણી પી લે, એમ કે ચા પાણી નહીં ને હવે આપણે અહીંયા બપોરાનું જ કરી નાખીએ. તો બની ગઈ ચટણી મસ્તીની હો. આ લીંબુની આ ભજીયાની ચટણી બહુ મજા આવે.
મેન એના ગુરુ હોય, એના ગુરુ હતા ને એક બ્રાહ્મણ એને મારીને આપણે ગુરુને મારી એનું પાપ લાગ્યું ને એના છોકરાને મારી એનું પાપ આપણે ભોગવવું ને.
એટલે આમાં
હા.
હલો ભજીયા બનાવવા.
હિરાવું નહીં, હિરાવામાં એક હવામાં થોડું કરી હિરાવામાં.
એટલે ભૂખ ના લાગે પછી.
તો પછી
પાછું હિરાવ્યા હતા 10 વાગે, કઈ વેલા નતા હિરાવ્યા.
1:30 વાગે. 1:30 વાગે ખાઓ.
સા દઈને આવે. થઈ ગયા, બધાને દેવાઈ ગયા. સા દઈ એવા. હે
પાણી પીવો બધાને.
હાલો, હું અહીંયા નેદવા જાઉં, હું નેદવા જાઉં ને. શેણામાં હે ને ખડ બહુ છે.
હા.
પછી આને સેલે જ રાખ્યા. એ હો જો કેવું અસલ ને દે.
હાલે સૈણા નેદવાનું જીરું ખૂટી ગયું, હવે ન્યાલ થયા.
જીરું ખૂટી ગયું, ગંગા નાયા એમ કયો.
ગંગા નાયા હો.
કંટાળી ગયા તા એમાં તા.
ખૂટતું જ ને અમે બેન બેન નેત્યું અને આજ તો છે ને હામટા કઈ લીધા હવે સૈણામાં.
સૈણામાં આપણે જવું નથી હવે.
સૈણા નેદવા નથી જાવું. જાવું તો ખરી, જાવું તો જોહે ને, કોણ જાહે? આવડ બાવડ ને બોયડી વારો દેશ મારો. આજ છે ને બોર ખાવા જ નીકળી ગયો.
પણ આવા હે નથી હવે બાર બંગાળમાં મજા બહુ હે. પાયકા નથી, કાફા હે જો.
તાર હોગા આ પાકલ નથી, શું છે? આ બધાય પાકેલા છે.
પાકલ હે પણ અડધા કાસા હે ને થોડા થોડા. એ હે ને.
દક્ષાને આવા જ હોય, આને પાકલ જ કહેવાય, પછી આઈથી નહીં આવે આવા.
હા.
બોર બધાય પાકેલા છે અને અમે હે ને આજ બોર ખાવા જ નીકળી ગયું છે. એ પીરા હોય કાસા હોય જેવા હોય એવા. તાર હગા કોઈ રહેવા જ નથી દેતું આપણે.
માન જડ્યા આજે આપણે. હા.
અમે અહીંયા બોર લેવાનું કરીએ ને તા તો અમારી પેલા
બોર સખાઈ ગયા ભાઈ.
બીજા બીજા લઈ જાય.
અમારે જગ્યાએ વાતો કરતી કે બોર બે.
જો આ પેલા બોર હે. તો આપણે બોરે વીણી લીધા ને ખાઈ લીધા ને હવે વિડીયો આપણે અહીંયા પૂરો થાય ને ફરી વિડીયો મળશું તો જય દ્વારકાધીશ.